આજે ન્યૂઝપેપરની એડમાં ટ્રેન્ડ્સની એડ આવી છે, બરાબર? Buy one get one free છે અને આ ફોટો જોઈ રહ્યા છો. તો આજે ખરેખર ટ્રાય કરીશું કે આવા કપડાં ત્યાં મળે છે કે નહીં, બરાબર? ખાલી માર્કેટિંગમાં જ યુઝ કરવા માટે આ રહ્યું, છપાઈને મોકલે છે. આવી ગયા છીએ આપણે રિલાયન્સ ટ્રેન્ડમાં અને આ જોડી લેવાની છે. જોઈએ મળે કે નહીં. લખેલું તો છે sale, buy one get one. જોઈએ કો ઉપર હા લેડીઝનું નીચે જોઈએ મળે કે નહીં. સેમ પીસ જોઈએ સર. માર્કેટિંગ કરે પણ આ બંને સેમ પીસ નહીં, બરાબર? એટલે રિલાયન્સ ટ્રેન્ડમાં જાઓ ને તો ખાસ જોજો, બરાબર? કે હું આ કાગળિયું લઈને અંદર ગયો અને આ બંનેમાંથી એકે ડિઝાઇન કે એકે કપડાં અવેલેબલ નથી. એટલે રિલાયન્સ ટ્રેન્ડ ખોટું માર્કેટિંગ કરી રહ્યું છે, બરાબર? એટલે કપડાં લેવા જાઓ ને તો 100 વાર વિચારજો હો.